રાજકોટ જિલ્લાના ધોરાજીમાં તાપમાનનો પારો ઉંચકાયો ત્યારે હવે લોકો ગરમીથી બચવા માટે થઈ અને વોટર પાર્કના સહારે જોવા મળ્યા છે. હાલ ધોરાજી નજીક આવેલ વોટર પાર્કમાં લોકોનો ભારે ઘસારો જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગે ભારે હીટ વેવનો આગાહી કરી અને હાલ સમગ્ર ગુજરાતમાં ભારે ગરમીના પ્રકોપથી પ્રભાવિત ચારે ત્યારે હવે ત્યારે લોકો કાળઝાળ ગરમીથી બચવા માટે અનેક ઉપાયો શોધી રહ્યા છે, ત્યારે હવે લોકો વોટર પાર્કના સહારે જોવા મળ્યા હતા. આમ જોઈએ તો ભારે તાપમાનને કારણે બહાર નીકળવું પણ મુશ્કેલ બન્યું છે, ત્યારે હવે લોકો આ આકરી ગરમીથી બચવા માટે થઈને લોકો વોટર પાર્કના સહારે ત્યારે લોકો ભારે ગરમીથી બચવા માટે વોટર પાર્કમાં નાહવા પહોંચી ગયા. વિવિધ પ્રકારની અવનવી રાઇડ્સની પણ લોકો મજા માણી રહી છે. આમ જોઈએ તો family rides, Skyfall, pendulum, multilane, cyclone, river cruise, wavy blizzard, aqua twist, rain dance, wave pool સહિતની વિવિધ રાઇડ્સોની લોકો મજા માણી રહ્યા છે.
મારું નામ આશીષ ઘેલાણી, Aquatic Water Park, Jetpur Dhoraji National Highway. અહીંયા આપણે અત્યારે વોટર પાર્કમાં ઘણા લોકો રેગ્યુલર, તડકો અત્યારે ખૂબ ગરમીનો માહોલ છે, તો ગરમીથી ત્રસ્ત થઈ અને લોકો વોટર પાર્કનો સહારો લઈ રહ્યા છે. વોટર પાર્કમાં રેગ્યુલર બહુ સારી એવી એન્ટ્રી થાય છે અને ખૂબ લોકો એન્જોય કરી રહ્યા છે. વોટર પાર્કમાં જોઈએ તો આપણે નાનાથી બાળકોથી લઈ મોટી ઉંમરના લોકો સુધી બધા અત્યારે ખૂબ સારી રીતે એન્જોય કરી શકે એવી રીતની વ્યવસ્થા આપણી પાસે છે. અને રોજ જોઈએ તો 250-300 મેમ્બર જેટલી એન્ટ્રી થાય છે અને સેટરડે સન્ડેમાં તો ખૂબ વધારે ક્રાઉડ હોય છે અને લોકો ગરમીમાં વોટર પાર્કનો સહારો લઈ અને ખૂબ આનંદ લઈ રહ્યા છે.